મહેશ્વરી સમાજમાં વર્ષોથી ચાલી આવતું ગોરખોડા વ્રત કે જેની સ્થાપનામાં પાર્વતીએ કરેલી, જેમાં વહેલી સવારના સાડા ત્રણ વાગે ઉઠી અને આ વ્રતની મહેશ્વરી સમાજની બહેનો કરે છે. તેમાં પૂરો દિવસ કંઈ જમવાનું કે પાણી પણ પીવામાં આવતું નથી. આ કઠોર વ્રત સત્તર દિવસનું હોય છે. મહેશ્વરી માધા પર વ્રતધારી ગૌરી બહેનો કાંતાબેન અર્જન માતંગ, મીનાબેન બિપિન મહેશ્વરી, ઉષાબેન લખન મહેશ્વરી, મૈત્રીબેન કિશન મહેશ્વરી, ભાવનાબેન રમેશભાઈ મહેશ્વરી, મંજુલાબેન દીપક મહેશ્વરી, મનીષાબેન ગોવિંદ મહેશ્વરી, નંદનીબેન મોહનભાઈ માતંગ, પાયલબેન ગોવિંદભાઈ મહેશ્વરી, ભારતીબેન નીતિનભાઈ મહેશ્વરી, મહેંદીબેન ધીરજભાઈ મહેશ્વરી, અમૃતાબેન કૈલાસભાઈ મહેશ્વરી, ઉષાબેન દિનેશભાઈ મહેશ્વરી, રમીલાબેન દિલીપભાઈ મહેશ્વરી, પુષ્પાબેન સામભાઈ મહેશ્વરી, કેસરબેન બાબુભાઈ મહેશ્વરી, ભાવનાબેન ખીમજી મહેશ્વરી, લક્ષ્મીબેન દિનેશભાઈ મહેશ્વરી, મંજુલાબેન કાનજીભાઈ મહેશ્વરી, દિવ્યાબેન સંજયભાઈ મહેશ્વરી, મીનાબેન અનિલભાઈ મહેશ્વરી, નિશાબેન પિયુષભાઈ મહેશ્વરી, લતાબેન દેવજીભાઈ મહેશ્વરી, મેઘનાબેન સામજીભાઈ મહેશ્વરી, અનિતાબેન દિલીપભાઈ મહેશ્વરી વગેરેએ આ પૂજા કરેલી હતી. Bureau report, Veer news live, Ramesh સત્યની સાથે.
અસાં ત્રે વॻे સવાર જો ઉથियूं था, ત્યાંથી કરીને અસાં અન્ન પાણી મેળે ત્યાગી ॾियूं था। પોइ અસાં ગૌરી સ્નાન કરણ લાइ वञूं था, अची ने અસાં લૂણनि जी પૂજા અસાં કरियूं था ने પૂજા થઈ વઞે ને તે પુઠિયાं અસાં પાણી વિझूं था मुंहुं में ने ॿियो ॾींहुं सवार थिए त ॿिए ॾींहुं पासा ई करियूं, એટલે ई असांजो सोरहं सतरहं ॾींहुं व्रत हले थो। ने हीअ असांजी महिमा कच्छ ज आहे ॾाॾा जी ने धणी माता ॾाॾा मिली के सुखी राखे बसि। मुंहिंजो नाम मीनाबेन बिपिन महेश्वरी छे ने गत करे की धर्माचार। ने असांजे गौरी व्रत आई असां सोरहं ॾींहुं रखियूं था। असां लखणा देवी मां जा व्रत आई असां सोरहं ॾींहुं सुधी अन्न पाणी मेड़े त्याग ॾियूं, कंहिं मुंहुं में विझो न असांजा ने सोरहं ॾींहुं पुठियां असांजी माताजी जी असां पूजा करियूं था। माताजी खे असां तारे ने जी मेड़े पूजा विधि करियूं ने ई असांजी असां ॾाॾी नानी मेरी खां सिखिया आहिनि। असांजी पर आशा आहे की असांजी छोकिरियूं असांजूं नौरूं अॻियां पीढ़ी अचे, ई पर असांजी परंपरा हलाई। असां वॾी वरी लाइ परंपरा हलाया आहियूं ने असांजी छोकिरियूं मेड़े अचनि परंपरा हलाई। असां गौरी व्रत असां चारि चारि ॾींहं करियूं था ने असां कपिड़ा पण नथा बदिलायूं ने ई मेड़े असांजे हिन में धर्म में हलियो अचे थो, એટલે ई असां मेड़े धर्म में करियूं था। ने असांजी आशा आहे मेड़े मेड़े गौरियूं असांजी जितलियूं आहिनि असांजी मेड़े करिए एतिरी मेड़े आशा आहे। ने असां मेरी खे जितलियूं इन मेड़े नेरियो इन मेरी थी आशा आहे असांखे ॾिसी ने आई पर सिखजा त पंहिंजे धर्म जो महिमा वधे ने धणी माता मेरी खे।
ધર્માચાર ગત ગોરે કે જય દેવ, જય લખણા દેવી, જય મતિયા દાદા. એ અસાં બાઈ સમાચારમાં બોલે હું એન વિશે થોડાક બહુ શબ્દ બોલી આવું. અસાં અहिड़ी त व्रत कयूं था, पोइ चार धाम ते वञा था, लूणी पंचपुर खे ते चंद्रुए धाम ते રતન દાદા ચાર જાત્રાઓ અસાં કયાઈ, અસાં ગામ ગામ બાયું રહેતી અहिड़ी रीति मिड़े कई थियूं। અને મોઈ ઈચ્છા आहे કે જેકો પણ અસાં છોકરીએ કે લગ્ન કરીને હલાयूं था, અસાં સંસ્કાર કે ॾियूं था કે અહીં આગળ વધો, હુતે સંસ્કાર ખણી વઞો, અસાં ॾियूं था। ई जे अहीं खोॾा रहियो, पंहिंजी महिमा वधायो। लखणा देवी, पूरी पोपलाणी, जस देवी, रेल देवी मां ई करे विया आहीं ने असां त इन पग जी धूड़ न आहियूं, असां थिए थो एतिरो करियूं था। ऐं ई करे अहिड़ो असां नहीं करे सघूं, पर छतां असांजी आशा आहे असांजो धर्म આગળ વધે। જય મતિયા પીર, જય લુણંગ દેવ।
તમારું નામ અને પરિચય આપજો.
રમાચાર. મુંહિંજો નામ આરતીબેન નીતિન મહેશ્વરી आहे। અસીં શ્રાવણ મહિને અમાસથી વ્રત ધારણ કર્યા આહિयूं। અસાં લખના દેવીના વ્રત રખ્યા હુઆ। એ વ્રત થોડો ॾींहुं રખી में અચે થો। એની સ્થાપના અસીં અમાસથી કરિयूं था। અમાસથી રાતથી સ્થાપના ચાલુ થઈ હતી। એ એન ॾींहुं અસીં આખો ॾીંहुં પૂરો વ્રત રખ્યું था। એ ॾींहुं સવાર જો એકમથી સવારે ત્રણ વાગે ઉથી વહેલો પાંચ વાગ્યાથી પહેલે જેકી બી પાણ खे સેવા પૂજા જેકી કરણું હોય આરાધ એ અસીં કરે આખો ॾીંहुં નિર્જળ વ્રત રખ્યું था। એ સાંજ જો અસીં ગવરી બેનું મળે ભેરા થઈ તળાવ તે વઞી સ્નાન કર્યું, દાતર પાણી મળે કરી ગોર ખડો જેકો કરી में અચે તો એની વિધિ અસીં કરી। એ પોઈ અસીં શ્રાવણ મહિને જો જેકી સોળ ॾींहं जो વ્રત વે તો અहिड़ी रीति રોજ અहिड़ी रीति કરિयूं था। ને પોઈ અસીં ઘરે વઞી ને ॾाॾा जी अर्चना કરિयूं था, સેવા કરી ને જળ અર્પણ કરે ॾાॾા खे। ને પોઈ અસીં વ્રત છોડે में અસાંજે અચે થો। પોઈ અहिड़ी रीति થોડો ॾींहुं અસાં ચાલુ જ વે તો। સતરમે ॾींहुं અસીં વરી પાછો અસીં તળાવ તે વઞી પૂજા કરે ને એ અડધો ॾીંहुં વ્રત।